આગળ વાત ભરૂચની કે જ્યાં અંકલેશ્વરમાં મેરેજ હોલમાં ચાલતા જુગારધામ ક્લબ ઝડપાયું છે. સોયા બજારમાં મેરેજ હોલમાં જુગાર રમાતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે માહિતીના આધારે દરોડા પાડ્યા. પોલીસે દરોડા પાડી 18 જુગારીઓને દબોચ્યા છે. રોકડ રકમ, મોબાઈલ, વાહનો મળી 5.81 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. તો ફરી એક વખત રાજ્યમાંથી જુગારધામ ઝડપાયું છે ભરૂચના અંકલેશ્વરમાં કે જ્યાં એક મેરેજ હોલમાં આ પ્રકારે જુગાર ક્લબ ચલાવવામાં આવતો હતો. અલગ અલગ જે લોકો છે કે જુગાર રમવા આવ્યા હતા, જુગારીઓ કે જે પકડાયા છે, મેરેજ હોલમાં આ પ્રકારે જુગાર રમાતાની માહિતી બાતમી મળતા જ પોલીસે ત્યાં દરોડા પાડ્યા. દરોડા પાડી 18 જુગારીઓને દબોચી લીધા છે. રોકડ રકમ, મોબાઈલ અને વાહનો મળી 5.81 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. રોકડ રકમ, મોબાઈલ, વાહનો મળી 5.81 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. તો ફરી એક વખત રાજ્યમાંથી જુગારધામ ઝડપાયું છે ભરૂચના અંકલેશ્વરમાં કે જ્યાં એક મેરેજ હોલમાં આ પ્રકારે જુગાર ક્લબ ચલાવવામાં આવતો હતો. અલગ અલગ જે લોકો છે કે જુગાર રમવા આવ્યા હતા, જુગારીઓ કે જે પકડાયા છે, મેરેજ હોલમાં આ પ્રકારે જુગાર રમાતાની માહિતી બાતમી મળતા જ પોલીસે ત્યાં દરોડા પાડ્યા. દરોડા પાડી 18 જુગારીઓને દબોચી લીધા છે. રોકડ રકમ, મોબાઈલ અને વાહનો મળી 5.81 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.